નમસ્કાર મિત્રો, હું છું મીતા. મહાપ્રસાદ માટે આપણે જે સોજીનો શીરો બનાવીએ છીએ એ ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. તો આ શીરો છે એ આજે આપણે કેરીની ફ્લેવર સાથે થોડી અલગ રીતે બનાવીશું. ખૂબ જ ટેસ્ટી બને છે, તમે જરૂરથી ટ્રાય કરજો. આ શીરો આજે આપણે પરફેક્ટ માપ સાથે પણ બનાવીશું. અહીંયા એક જ કપથી માપીને મેં દરેક વસ્તુ લીધી છે. અહીં મેં એક કપ જેટલો સોજી લીધો છે અને જેટલો સોજી લીધો હોય એનાથી અડધું એટલે કે અડધો કપ જેટલું આપણે ઘી લઈશું. અને એની સાથે અહીં મેં થ્રી ફોર્થ કપ એટલે કે પોણો કપ જેટલી ખાંડ લીધી છે. અને અહીં આજે આપણે મેંગો શીરો બનાવી રહ્યા છીએ, તો એના માટે અહીં મેં એક કપ જેટલી પાકી કેસર કેરી લીધી છે. આમાંથી બિલકુલ પાણી નાખ્યા વગર એક કપ જેટલો આનો આપણે પલ્પ બનાવીને તૈયાર કરીશું. સાથે બારીક સમારેલા થોડા કાજુ બદામ અને સૂકી દ્રાક્ષ પણ લઈશું. અને ઇલાયચી વગર તો શીરાનો ટેસ્ટ અધૂરો જ છે, તો આપણે એક ચમચી જેટલો ઇલાયચી પાવડર પણ લઈશું. અહીં આપણે એક કપ જેટલો સોજી લીધો છે, તેની સાથે અહીં મેં અઢી કપ જેટલું દૂધ લીધું છે અને અહીં દૂધની અંદર જ મેં થોડું કેસર પણ મિક્સ કરી દીધું છે. તો અહીં સૌથી પહેલાં આ કેરીમાં બિલકુલ પાણી નાખ્યા વગર આપણે તેનો પલ્પ બનાવીને તૈયાર કરીશું. શીરો બનાવવા માટે અહીં મેં એકદમ જાડા તળિયાવાળી સ્ટીલની જે પેન આવે છે તે લીધી છે. એમાં આપણે અડધો કપ જેટલું ઘી લઈ લઈશું અને એક કપ જેટલો સોજી મિક્સ કરી દઈશું. આ સોજીને શેકતી વખતે અહીં ગેસને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર રાખીશું. અહીં સોજીને આપણે પહેલાં બરોબર શેકી લેવાનું છે ને એને શેકાતા લગભગ ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગશે. શીરો બનાવવા માટે તમે જેટલો સોજી લીધો હોય એનાથી અડધું ઘી લઈને તમે એને શેકી લેશો તો એનો દાણો છે એ બરોબર ફૂલશે અને સોજી ખૂબ જ સરસ શેકાઈ જશે. સોજીને શેકવા માટે તમે જો ઘી ઓછું લો કે પછી સોજી બરોબર શેકાય એ પહેલાં જ તમે એમાં દૂધ મિક્સ કરી દો, તો આ બે કારણના લીધે પણ ઘણીવાર સોજીનો શીરો છે એ થોડો ચીકણો બની જતો હોય છે. તો આપણને ખબર કેવી રીતે પડે કે સોજી સરસ શેકાઈ ગયો છે? તો અહીં સોજી જો બરોબર શેકાઈ જશે એટલે તરત જ આ રીતે એ ફૂલવા લાગશે અને એમાંથી થોડું થોડું ઘી પણ ધીમે ધીમે સેપરેટ થવા લાગશે. આપણે જોઈ રહ્યા છે કે સોજી પહેલાં કરતાં એકદમ ફૂલી ગયો છે. સોજી ફૂલી જશે એટલે વજનમાં પણ એકદમ હલકો થઈ જશે. આ રીતે તમે તાવેતો ફેરવશો તો તમારો હાથ એકદમ હલકો થઈ જશે અને સ્મૂધલી ફરશે. તો પાંચ મિનિટ પછી હવે આપણે જોઈ રહ્યા છીએ કે સોજી સરસ ફૂલી ગયો છે, શેકાઈ ગયો છે અને એમાંથી ઘી પણ બધું રિલીઝ થવા લાગ્યું છે. તો આ સ્ટેજ પર હવે આપણે ગેસને એકદમ લો કરી દઈશું અને હવે આમાં આપણે દૂધ મિક્સ કરી દઈશું. નોર્મલી આપણે સોજીનો શીરો બનાવીએ ત્યારે એક કપ જેટલો સોજી હોય તો એમાં આપણે ત્રણ કપ જેટલું દૂધ લેતા હોઈએ છીએ, પણ આની અંદર આપણે એક કપ જેટલો મેંગો પલ્પ પણ મિક્સ કરવાના છે, એટલે અહીં મેં દૂધ અઢી કપ જેટલું જ લીધું છે. હવે આ દૂધ જલ્દી બળી જાય એટલા માટે ગેસને મેં થોડીક વાર માટે હાઈ ફ્લેમ પર કરી દીધું છે. હવે આ સ્ટેજ પર સોજી નીચે સ્ટીક ના થાય એટલા માટે એને આપણે આ રીતે સતત હલાવતા રહીશું. આ સોજી બધું જ દૂધ એબ્સોર્બ કરીને જ્યાં સુધી બંધાઈ ના જાય ત્યાં સુધી આપણે તેને આ રીતે સતત હલાવતા રહેવાનું છે.
સોજીને અહીંયા આપણે ઘીમાં શેકી લીધો તો એકદમ ગરમ ગરમ જ હતો, ફૂલેલો હતો, એટલે દૂધ મિક્સ કરશો એટલે લગભગ એક બે મિનિટમાં જ બધું જ દૂધ એબ્સોર્બ થઈ જશે અને આ રીતે બંધાઈ જશે. હવે આ સ્ટેજ પર આમાં આપણે કેરીનો પલ્પ મિક્સ કરી દઈશું. અહીં મેં એક કપ સોજીમાં એક કપ જેટલો કેરીનો પલ્પ મિક્સ કર્યો છે. કેરીનો પલ્પ જો તમારે વધારે મિક્સ કરવું હોય તો દૂધનું પ્રમાણ અહીં તમારે થોડું ઓછું કરી દેવાનું. સોજીનો સિમ્પલ શીરો તો હંમેશા આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ આ રીતે તમે એકવાર મેંગો શીરો પણ ટ્રાય કરી જોજો, એ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે અને એનો કલર ખૂબ જ સરસ બને છે, એટલે દેખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. હવે આમાં આપણે ખાંડ મિક્સ કરી દઈશું. અહીં ખાંડ જેમ જેમ ઓગળતી જશે એમ શીરો થોડો વધારે ઢીલો અને પાતળો બની જશે. ખાંડ મિક્સ કરી લીધા પછી અહીં શીરો બરોબર બંધાઈ અને એમાંથી ઘી છૂટું ના પડે ત્યાં સુધી આપણે તેને સતત હલાવતા રહેવાનું છે. એકવાર ખાંડ બધી ઓગળી જાય પછી એને તમે સતત હલાવતા રહેશો તો ધીમે ધીમે શીરો આ રીતે બંધાઈ જશે અને બંધાઈ ગયા પછી ધીમે ધીમે એમાંથી ઘી પણ છૂટવા લાગશે. શીરામાંથી જ્યારે ઘી રિલીઝ થવા લાગે છે ત્યારે એમાંથી બધી જ ચીકાશ જતી રહે છે અને શીરો એનાથી બિલકુલ ચીકણો નથી બનતો અને ખૂબ જ સરસ બંધાઈ જાય છે. હવે અહીં આપણો શીરો બની ગયો છે કે નહીં એની તમને ખબર કેવી રીતે પડે, તો હું તમને એક ટ્રીક આપું છું. તો આ રીતે તાવેતામાંથી લઈને તમે જ્યારે શીરો નીચે પાડો ત્યારે તાવેતાની અંદર ચોંટી રહે અને લસકો ના પડે, તો સમજી લેવાનું કે હજી આપણો શીરો તૈયાર નથી થયો, એને વધારે શેકવાની જરૂર છે. તો શીરામાંથી બધું દૂધ બળી જાય અને આ રીતે ફૂલવા લાગે એ રીતે આપણે તેને શેકી લેવાનું છે. હજી એને આપણે બેથી ત્રણ મિનિટ માટે વધારે શેકીશું. હવે આપણે જોઈ રહ્યા છીએ કે શીરો જુઓ તાવેતામાંથી ખૂબ જ સરસ એકદમ લસકો થઈને પડી જાય છે, એમાં બિલકુલ સ્ટીક નથી થતો. તો આ સ્ટેજ પર હવે આપણો શીરો તૈયાર થઈ ગયો છે. છેલ્લે એમાં આપણે ઇલાયચીનો પાવડર અને ડ્રાયફ્રૂટ્સ એ બંને મિક્સ કરી દઈશું. હવે ઇલાયચી અને ડ્રાયફ્રૂટ્સને આપણે શીરામાં બરોબર મિક્સ કરી દઈશું, ત્યાં સુધીમાં શીરામાંથી ઘી પણ રિલીઝ થવા લાગશે. તો આ રીતે શીરો એકદમ ફૂલવા લાગે ને એમાંથી ઘી રિલીઝ થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાનું છે. તાવેતાથી તમારે ચેક કરી લેવાનું. તાવેતામાં સ્ટીક થયા વગર એકદમ લસકો પડે તો સમજી લેવાનું કે શીરો હવે તૈયાર થઈ ગયો છે. તો અહીં આપણો મેંગો શીરો તૈયાર થઈ ગયો છે. ગેસને હવે આપણે બંધ કરી દઈશું. ઉનાળામાં કેરીની સિઝનમાં તમે એકનો એક કેરીનો રસ ખાઈને જો બોર થઈ ગયા હોય તો આ મેંગો શીરો તમે જરૂરથી એકવાર બનાવીને ટ્રાય કરજો, એ ખૂબ જ ટેસ્ટી બને છે. અને આ રીતે પરફેક્ટ માપ સાથે બનાવશો તો બિલકુલ નહીં બગડે, ખૂબ જ સરસ બનશે.
તો શીરાને આપણે આ રીતે પ્લેટમાં કાઢીને સર્વ કરીશું એટલે લુકવાઇઝ પણ એ ખૂબ જ સરસ લાગશે. અને એની પર આપણે કાજુ અને બદામથી આ રીતે ડેકોરેટ કરી લઈશું. તો અહીં આપણા સિમ્પલ દેશી શીરાને પણ તમે આ રીતે સજાવીને કેકની જેમ સર્વ કરી શકો છો. તો આશા રાખું છું કે આજની આ શીરાની યુનિક રેસીપી તમને ચોક્કસ પસંદ આવી હશે. તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. તો આવી જ બીજી એક નવી રેસીપી સાથે આપણે ફરી ચોક્કસ મળીશું. Thank you.